લખતર ગામ સહિત તાલુકાના મોટા પાયે ખનન થતું હોવાની ખાણ ખનીજ વિભાગને જાણ થતાં ખાણ ખનીજ વિભાગ દ્વારા અધિકારીઓ લખતર દોડી આવ્યા. ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ લખતર ગ્રામ પંચાયતમાં પહોંચતા માટી ખનનના ગ્રામ પંચાયતની સંડોવણી હોવાનું લોકમુખે ચર્ચા. સુરેન્દ્રનગર જિલ્લાના ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ આજે લખતર ગામમાં તપાસ કરતા પહોંચ્યા હતા. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ લખતર ગામના ગૌચરમાં માટી ખનન થતું હોવાની જાણ સુરેન્દ્રનગર જિલ્લા ખાણ ખનીજ વિભાગને થઈ હતી. આથી તેઓ પહેલાં હિતેન્દ્રસિંહ ઝાલાની વાડી પાસે તપાસ કરવા પહોંચ્યા હતા. ત્યાર પછી તેઓ લખતર ગ્રામ પંચાયત તપાસ કરતા પહોંચ્યા હતા. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ લખતર ગ્રામ પંચાયત દ્વારા જૂની મંજૂરી ઉપર ખુદ માટી ખનન કરવામાં આવે છે અને બીજા કોઈ મંજૂરી સાથે કામ કરતા હોય તે જગ્યાએ ગામ તળની નહીં અને મહેસૂલમાં આવતી હોય છતાં તપાસ કરવાના બહાને પહોંચી જાય છે. ત્યારે લોકમુખે ચર્ચાતી વિગત મુજબ લખતર બજરંગપુરા રોડ પાસેના ગૌચર, લખતર મામલતદાર કચેરી પાછળના ગૌચર, આદલસર રોડ ઉપર આવેલા પાંત્રીસ એકરની બીજ કેન્દ્ર સહિત અનેક જગ્યાએથી સ્થાનિક તંત્રની મીઠી રહેમનજર હેઠળ માટી ખનન થઈ ગયું છે. હાલ એક પણ ગૌચરમાં ગાય કે અન્ય પશુ ચરી શકે તેમ નથી. તેની આડઅસરના ભાગરૂપે મહિનામાં અનેકવાર પશુ ચરાવવા ગયેલ માલધારી અને ખેડૂત વચ્ચે ગાય ચરાવવાના બાબતે માથાકૂટ થતાં ખેડૂત દ્વારા માલધારી ઉપર ખેતરોમાં પશુ દ્વારા ભેલાણ કરવાની ફરિયાદ કરવામાં આવતા પશુપાલકની હાલત કફોડી થઈ રહી છે. Reporter Vijay Joshi, Lakhtar, Vardhman news.